નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આજરોજ વડોદરા શહેર ભાજપ યુવા મોરચા દ્વારા કોંગ્રેસી કાર્યકર દ્વારા પ્રધાનમંત્રીની માતા માટે હીન ટિપ્પણી કરવામાં આવી, એ સામે ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું.
ભારે નારેબાજી કરીને કોંગ્રેસની નીચલા સ્તરની માનસિકતાને વખોડી કાઢવામાં આવી હતી. ત્યારે આ કાર્યક્રમમાં વિશેષ ઉપસ્થિત વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી દ્વારા કોંગ્રેસના રાહુલ ગાંધીને આડે હાથ લેવામાં આવ્યા હતા. ડોક્ટર હેમાંગ જોશીએ લોકસભાના વિપક્ષી નેતા રાહુલ ગાંધીનું માનસિક સંતુલન ખોરવાઈ ગયું હોવાનું જણાવીને આકરા પ્રહારો કરતા જણાવ્યું હતું કે તેઓ આ તબક્કે સોનિયા ગાંધીને વિનંતી કરવા માંગે છે કે વારંવાર અનર્ગલ આક્ષેપો અને તોછડી ભાષાનો ઉપયોગ કરતા મનોરોગી રાહુલ ગાંધીને વડોદરાની કારેલીબાગ સ્થિત મેન્ટલ હોસ્પિટલમાં તાત્કાલિક સારવાર માટે મોકલે અને માનસિક રીતે વિક્ષિપ્ત રાહુલ ગાંધીની સારવારમાં તેઓ કોઈ કચાશ નહીં છોડે એવી બાંહેધરી આપવામાં આવી હતી. અત્રે નોંધનીય છે કે ભૂતકાળમાં પણ એવી ઘટનાઓ આકાર લઈ જ ચૂકી છે જેમાં વડોદરા સાંસદ ડોક્ટર હેમાંગ જોશી અને લોકસભાના વિપક્ષી નેતા રાહુલ ગાંધી વચ્ચે તુતુ મેમે પણ થઈ છે. ત્યારે સાંસદ ડોક્ટર જોશીના આ નિવેદનના કોંગ્રેસમાં ઉગ્ર પ્રત્યાઘાતો પડે તો નવાઈ નહીં.
શરમ નહીં તો ડૂબ મરો, રાહુલ ગાંધી ડૂબ મરો. શરમ નહીં તો ડૂબ મરો, રાહુલ ગાંધી ડૂબ મરો. શરમ નહીં તો ડૂબ મરો, રાહુલ ગાંધી ડૂબ મરો. શરમ નહીં તો ડૂબ મરો, રાહુલ ગાંધી ડૂબ મરો. જે પ્રકારે રાહુલ ગાંધી દ્વારા માત્ર ને માત્ર પોતે હરેક ચૂંટણીઓ હારે છે, એમના નેતૃત્વમાં છેલ્લા અગિયાર વર્ષના નેતૃત્વમાં પણ આપ જુઓ પચાસ કરતાં વધારે વિવિધ સ્તરની ચૂંટણીઓ તેઓ હાર્યા છે. અને ના માત્ર ચૂંટણીઓ પરંતુ સંગઠનનું પણ સ્તર એમનું તળિયે જ્યારે જતું જાય છે ત્યારે હવે તેઓ ખૂબ જ ફ્રસ્ટ્રેટ થઈ ગયા છે અને હવે તેઓ એક અલગ પ્રકારનું નેરેટિવ ચલાવી રહ્યા છે. અને આ નેરેટિવ માત્ર ને માત્ર વિદેશી હટકંદાનો ભોગ બની. આપ વિચાર કરો, બાંગ્લાદેશમાં પણ આ જ પ્રકારનું મોડસ ઓપરેન્ડી નિભાવવામાં આવી, વોટ ચોરી અને વોટ ચોરી વોટ ચોરી કરી અને બિહારની અંદર અને બંગાળની અંદર એમને જે ડર છે, એમના શાસન, એમના સહ જે સહયોગીઓ છે એમને પણ શાસન જવાનો જે ડર છે એના કારણે વોટ ચોરી યાત્રાને લઈને તેઓ નીકળ્યા છે. જનતાનું એમને સમર્થન નથી મળી રહ્યું. મહિલાઓને સાડીઓ આપી, પૈસાઓ આપી અને આ યાત્રામાં બોલાવવામાં આવે છે. યાત્રાની અંદર કાર્યકર્તાઓ પણ અંદર અંદર બાખડી જાય છે. ત્યારે ફ્રસ્ટ્રેટ થઈને તેઓએ આદરણીય વડાપ્રધાનશ્રીના માતૃશ્રી વિશે જે શબ્દનો પ્રયોગ કરાવડાવ્યો, હું માનું છું કે આરજેડી અને કોંગ્રેસ એનું આ ખૂબ જ શરમજનક કૃત્ય છે.
અને રાહુલ ગાંધીજીનું તો માનસિક સંતુલન જ જે પ્રકારે બગડી ગયું હોય, ખોટા ખોટા જે અનવેરીફાઈડ ડોક્યુમેન્ટ પીપીટીની જેમ આમ સોફિસ્ટિકેટેડ પ્રેસ કોન્ફરન્સ કરી અને જે બતાવી અને ભ્રમણા ફેલાવવાનું જ્યારે કાર્ય કરતા હોય, માની લો હું વડોદરાના કોઈ પણ વ્યક્તિ માટે અથવા વડોદરાની કોઈ પણ સરકારી સંસ્થા માટે કોઈ વાત જો રજૂ કરું છું તો હું એફિડેવિટમાં પણ લખીને આપી શકવો જોઈએ, કારણ કે હું જવાબદાર એક સાંસદ ચૂંટાયેલ પ્રતિનિધિ છું. જ્યારે ઇલેક્શન કમિશને રાહુલ ગાંધીજીને કહ્યું કે આપ આ જે કંઈ બોલો છો એફિડેવિટ કરીને આપો, ત્યારે તેઓ તેમાંથી બચી અને ભાગવાનો પ્રયત્ન કર્યો. હું માનું છું કે રાહુલ ગાંધીજીના મમ્મીને મારી વિનંતી છે કે આપ આવો, વડોદરાની અંદર ખૂબ જ સારી કારેલીબાગની અંદર હોસ્પિટલ છે, ત્યાં આપણે રાહુલ ગાંધીજીનું સ્ક્રીનિંગ કરાવીએ, એમની માનસિક પરિસ્થિતિ આપણે તપાસીએ અને અમે લોકો પણ એમાં સાથે મદદ કરીશું. કઈ રીતે રાહુલ ગાંધી વિપક્ષના નેતા તરીકે એમનું માનસિક સંતુલન સુધરશે તો સંસદનું વાતાવરણ પણ સુધરશે. એટલે મારી વિનંતી છે કે રાહુલ ગાંધીજીને કારેલીબાગના આપણા મેન્ટલ હોસ્પિટલમાં એમનું સ્ક્રીનિંગ કરાવી એમની માનસિક તબિયત સુધરે એ બાબતે આપણે સૌએ ચિંતા કરવી જોઈએ. અને જે આ કૃત્ય કોંગ્રેસ અને આરજેડી પાર્ટી દ્વારા માનનીય વડાપ્રધાન શ્રી મોદીજી માટે, એમના માતૃશ્રી માટે કરવામાં આવ્યું છે, એ સમગ્ર ગુજરાતનું નહીં પરંતુ સમગ્ર દેશનું અપમાન છે અને ભારતીય જનતા પાર્ટીનો એક એક કાર્યકર્તા આ વાતને વખોડી રહ્યા છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.